કાંકરેજના જામપુરમાં થયેલ વિકાસ કામોની તપાસ કરવા માંગ કાંકરેજ તાલુકાના મોટા જામપુર ગ્રામ્ય પંચાયતમાં રોયલ્ટીને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને અન્ય યોજનાઓ હેઠળ પણ વિકાસના કામો થતા હોય છે પરંતુ દર વર્ષે લાખો રૂપિયાની ગ્રાન્ટ રોયલ્ટીની પણ આવતી હોય છે અને આટલી ગ્રાન્ટ આવે તો ગામ નંદનવંદ ગોકુળિયું બની જાય પરંતુ અહીંયા ઉલટું છે જેમાં સ્થાનિક જનતાએ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ અમારા પ્રતિનિધિ સમક્ષ વિકાસના કામોને લઈને રોષ ઠાલવ્યો હતો જેમાં સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે કામો થયા નથી અને પેમેન્ટ ઉપડી ગયું હોવાના આક્ષેપો કર્યા હતા તેમજ કેટલીક જગ્યાએ એકના એક કામ બે વખત થયા હોવાના આક્ષેપો કર્યા હતા તેમજ કેટલાક કામો પચાસ ટકા થયા હોવાનું જણાવ્યું હતું અને અન્ય કેટલીક જગ્યાએ વિકાસના કામો વ્યક્તિગત થયા હોવાનું ચર્ચાય છે ગામમાં હવાડાનું કામ તેમજ બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી પ્રાથમિક શાળામાં કેટલું કામ થયેલ તેમજ રબારી વાસથી ડેરી તરફનો રસ્તો બે હજાર સત્તરથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધી કેટલી વખત બનાવવામાં આવ્યો જેની તપાસ જરૂરી બની છે તેમજ કાંકરેચા વાસમાં પીવાના પાણીની પાઇપલાઇન કાંકરેચા વાસથી યાદસા પીરના રસ્તાનું કામ કેટલી વખત થયું તેમજ વણજારાવાસથી જોગણી માતાજીના મંદિર તરફ પાણીની પાઇપલાઇન તેમજ જોગણી માતાજીના મંદિરથી પ્રાથમિક શાળા તરફ પાણીની પાઇપલાઇન જે બંને સ્થળ પર છે વાલ્મિકી વાસમાં સંરક્ષણ દિવાલ વાસમાં વરંડાનું કામ થયેલ છે જેની તપાસ જરૂરી તેમજ ચબુતરાથી ગામ તરફનો રસ્તો તેમજ પ્રાથમિક શાળાથી ગામ તરફ રસ્તો જે કામ બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધીમાં કેટલી વખત થયું તેમજ બે હજાર અઢારથી બે હજાર બાવીસ સુધી ગામમાં પેવર બ્લોકમાં કેટલી ગ્રાન્ટ વાપરી તેમજ સમશાન ભૂમિમાં વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ સુધી કેટલું કામ કરવામાં આવ્યું જેની તપાસ જરૂરી બની છે તેમજ પાણીના ટાંકાથી ચબુતરા સુધી પાણીની પાઇપલાઇન બે હજાર સત્તરથી વર્ષ બે હજાર બાવીસ સુધી કેટલું કામ કરવામાં આવ્યું આંગણવાડી રિપેરિંગનું કામ જેની તપાસ જરૂરી બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધીમાં ગામમાં ગટરના કામોની તપાસ જરૂરી છે વિકાસના કામો બાબતે મહિલાઓએ પણ રોષ ઠાલવ્યો હતો જય ભારત જય હિન્દ ગામ મોટા જોમપુર આ જૂના ની અંદર રસ્તો ત્રણ વાર બોલાયો છે રસ્તો નથી આગળ ગેલેરી છે સતત ત્રણ વાર મંજૂર કરી અને બિલ ઉપાડી લીધેલું છે કોઈ વાનું કામ થયું નથી તો વાનું નિવેદન લેવું જ પડે શું કરવામાં આવ્યું છે આ રસ્તો બોલાયો છે કે પાકો રસ્તો છે પણ રસ્તાનું કોઈ કોણ થયું નથી અને પૈસા ઉપાડવા ભ્રષ્ટાચાર કર્યું છે મારું ગામ મોટા રોમપુર તાલુકો કોકડ જિલ્લો બનાસકોઠા મારા ગામમાં ઓગણત્રીસ લાખ રૂપિયા ગટર લાઈન આવેલા છે આ લોકોએ એક રૂપિયાનું પણ કામ કરેલ નથી હાલ પીવાના પાણીમાં પણ ગટરનું પાણી ભરેલ છે કામ કર્યું કામ કર્યું જ નથી બિલકુલ એ બિલ સુધાર્યું નથી એ લોકોએ ખોટે ખોટું કરેલું છે અમારા ગામમાં કશું કામ થયું નહીં રૂપિયા ખાઈ ગયા છે ને કામ કરવા અધૂરા પડે છે કોઈનું સારું કામ કરવા જતા નહીં અમારે બિલ બધું પણ આ પૈસા બધા ઉપાડી દીધા છે કશું કામ કાજ કર્યું નહીં અને રૂપિયા ખાઈને બેહી ગયા છે જૂના જોમ પર અમારા જૂના જોમ પર કોઈ કામ જ થતું નહીં મારું નામ મનસી બેન ઠાકોર મથુજી દશાજી જૂના જોમ બોલું છું કશું કામ કરવામાં આવ્યું નહીં સાત લાખ નું કોમ બોલે છે હજી કોમ બાકી પડ્યું છે કોમ કર્યું નથી બ્લોક પડ્યા છે એમને ભ્રષ્ટાકાર કરવામાં આવ્યું છે ત્રણ વાર કોમ કર્યું છે હજી બ્લોગ આયા નહીં હજી એમને કોરું પડ્યું બિલ ઉપડી ગયું છે 7 લાખ મારું નામ ભરતજી ચમનજી છે હું પંચાયત મોટા જમપુર હું જૂના જમપુર થી બોલું છું આ ગટર લાઇન કોમ 4 લાખ 89 હજાર નું બોલાવ્યું છે સતાય ગટર લાઈન નું કોમ થયું નથી ખાલી નળદ નાખ્યા છે અમુક કોઈ વાર પાણી નીકળ્યું નથી અને આ ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે અને બિલ ઉપાડી લીધું છે